ચલો, દરેકના હાથ ઉપર, સામે, માથે, ખભે, અદબ. જો, હું આજે હોળી ઉજવવા માટે અલગ અલગ વસ્તુઓ લાવી છું. લાવી છું ને? દેખાય છે ને તમને બધાને? હા, જો નાની ધાણી છે, પોપકોર્ન છે, કેસુડો છે, ખજૂર છે, પિચકારી છે અને કલર છે. છે ને? હવે હું જેને એમ કહું કે ઊભો થાય કે ઊભી થાય, છોકરી હોય તો ઊભી થાય, અને હું જે કહું એ વસ્તુ તમારે મને બતાવવાની, બરાબર છે? ચલો, યુગ ઊભા થો બેટા. લાલ કલરનું કલરનું પેકેટ ક્યાં છે? લાલ રંગ, રંગનું લાલ રંગ. હા, સરસ, બતાવો. જો આ લાલ રંગ છે, આપણે લગાવવાનો હો ને. સરસ, ચલો મૂકી દો. હા, હવે હેતાંશ, હેતાંશ ઊભો થાય અને મને પોપકોર્ન બતાવો. પોપકોર્ન ક્યાં છે? હા, એને શું કહેવાય? પોપકોર્ન. બોલો બધાય, પોપકોર્ન. સરસ, ચલો આપણે ખાવાના છે ને, બેસી જાઓ. ચલો, હવે આવશે જિજ્ઞાસા. જિજ્ઞાસા, ખજૂર ક્યાં છે બેટા? શું કહેવાય એને?
ખજૂર.
ખજૂર. બોલો બધાય.
ખજૂર.
સરસ, મૂકી દો નીચે. ખજૂર ખવાય ને? શું નીકળે ખજૂરમાંથી?
બિયા.
ઠળિયો. શું કહેવાય? ઠળિયો. સરસ. ચલો, હવે ઊભા થશે આરોહી. આરોહી, કેસુડો ક્યાં છે બેટા?
આર્ય ટેસુડો.
હા, સરસ, એને કેસુડો કહેવાય. બેસી જાઓ. જો કેસુડો છે ને, એ આપણે પાણીમાં પલાળી દઈએ ને તો એનો સરસ મજાનો પીળો રંગ થાય અને એનાથી આપણે ધૂળેટી રમવાની. હું તમને બધાને ઘરે કેસુડો આપીશ, તમારે બધાએ લઈ જવાનો અને મમ્મીને કહેવાનું પલાળી દો. પલાળી પછી એનાથી હોળી રમવાની, બરાબર? હવે ઊભી થશે ભાવિની. ભાવિની, ચલો, પિચકારી ક્યાં છે બતાવો. હા, જો કેટલી બધી પિચકારી લાવે ને આપણે. શું ભરવાનું શું પિચકારીમાં?
પાણી.
હા, સાદું પાણી ભરાય, કલરવાળું પાણી ભરાય ને પછી બીજા ઉપર છાંટવાનું. સરસ, મૂકી દો. ચલો ચલો, તો આપણે બધાને હવે રમવું છે ને, અને બધું ખાવાનું છે, ખાવું છે ને? હા, સરસ. ચલો, તો બધા એકસાથે તાળી પાડી દો.